સોનગઢ તાલુકાના ધજાંબા ખાતે આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર રાજ્યમંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ કિસાન પથ યોજના વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત રૂપિયા ચારસો એકવીસ પોઈન્ટ પંચ્યાસી લાખ રૂપિયાના ખર્ચે આમલીપાડા, ઉખલદા, ધંજાંબા, વેલઝરને જોડતા નિર્માણાધીન પાકા રસ્તાનું ખાતમુહૂર્ત કરીને પ્રજાજનોને પાયાની સુવિધાની ભેટ આપી હતી. મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે છેવાડાના માનવીને પ્રાથમિક અને માળખાકીય સુવિધા પહોંચાડવાની અસરકારક કામગીરી કરી છે. રાજ્ય સરકારે હરહંમેશ પ્રજાની ચિંતા કરી છે, ત્યારે ગરીબ, મધ્યમ વર્ગીય કુટુંબ, યુવાનો સહિતનાઓ માટે પણ તેમણે આ યોજના બનાવી છે. વધુમાં મંત્રીશ્રીએ પ્રજાના પ્રશ્નોને વાચા આપવા તેમજ નાગરિકોને વધુમાં વધુ બહેતર સુવિધા ઉપલબ્ધ કરાવવાની સુદૃઢ પ્રતિબદ્ધતા દાખવી છે. તાપી જિલ્લા માર્ગ અને મકાન વિભાગ પંચાયત અંતર્ગત તૈયાર થનાર આ નવીન ડામર રોડથી દુમદા, આમલીપાડા, કેલાઈ, જાટપાટ, ઉખલદા, ધંજાબા, વેલઝર, સિસોર, ધાંસિયા, મેઢા, પાંચ પીપળા, વાજરડા, વાઘનેરા, વેકુર, જમાપુરના ગ્રામ્યજનોને અવરજવર માટે મહત્વપૂર્ણ સાબિત થશે.
આજે ધજાંબા મુકામે વેલઝર, ધજાંબા, ઉખલદા, આમલીપાડાનો રસ્તો ચાર કરોડ એકવીસ લાખ પંચ્યાસી હજારનો મંજૂર કરવામાં આવ્યો હતો. એનું ખાતમુહૂર્ત આજરોજ અહીંથી કરવામાં આવેલ છે. આગામી દિવસોમાં પણ ઘાસિયા મેળાથી જામાપુર રસ્તાનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવશે. ચીખલી ભેંસરોડથી વાજરડાનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. એવા અનેક રસ્તાઓ આ વિસ્તારની અંદર લગભગ સોનગઢ તાલુકામાં મંજૂર છે. એ તમામે તમામ રસ્તાઓનું આગામી દિવસોમાં ખાતમુહૂર્ત કરવામાં આવશે. આજે અહીં તમે બધાએ જોયું છે તો સારી એવી મોટી સંખ્યામાં લોકો ઊભા ઉપસ્થિત રહ્યા, એ બદલ એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. આવનારા દિવસોમાં સાથ અને સહકાર મળે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં પણ મારી નીમ છે કે સોનગઢ તાલુકા પંચાયત એક ભારતીય જનતા પાર્ટીની બને, એ રીતે અમે આગામી દિશામાં આગળ વધી રહ્યા છીએ.
ઉલ્લેખનીય બાબત એ છે કે નવીન પાકો રસ્તો તૈયાર થયા બાદ અંદાજિત ચોવીસ હજાર જેટલા ગ્રામ્યજનોને આ રસ્તાનો લાભ મળશે. શાળા કોલેજોએ જતા વિદ્યાર્થીઓ, ખેત પેદાશો માટે અવરજવર કરતા તથા રોજિંદા નોકરી ધંધાતે જતા લોકોને તેમજ એમ્બ્યુલન્સ સુવિધા માટે આ રસ્તો ખૂબ જ લાભદાયી નીવડશે. પાકા રસ્તાની ભેટ તથા વિકાસલક્ષી કાર્યો બદલ ગ્રામ્યજનોને સરકાર તથા મંત્રી કુંવરજી હળપતિજીનો આભાર વ્યક્ત કર્યો છે.